તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાના સાવલીમાં ઉત્સાહભેર મતદાન, જ્યાં અસહ્ય ગરમીના કારણે મતદાન પ્રક્રિયા કરવી નહીં જે પ્રક્રિયા છે ધીમી પડી છે, ત્યારે સાવલીમાં મતદારોની લાંબી કતારો જામી. ત્યારે લોકશાહીના મહાપર્વમાં લોકો ઉત્સાહભેર મતદાન, ત્યારે સાવલી ધારાસભ્ય કેતન ઇનામદારે પણ મતદાન કર્યું છે. ત્યારે ધારાસભ્ય દ્વારા કુટુંબીજનો સાથે મતદાન કર્યું.
બીજા તબક્કાનું મતદાન હોય અને ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટમાં, એટલે પચીસ સીટની અંદર આજે મતદાન થઈ રહ્યું હોય ત્યારે દેશના લોકપ્રિય વડાપ્રધાન અને દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબે પણ પોતાનો વોટ અધિકારનો ઉપયોગ કરીને આજે મતદાન કર્યું હોય ત્યારે એક આ દેશના જાગૃત નાગરિક તરીકે મારા મતદાનનો હું સદુપયોગ કરવા આવ્યો છું. ત્યારે ખૂબ ઉત્સાહી મતદાન થઈ રહ્યું છે. ચારેય બાજુ મતદાનમાં ઉત્સાહ પણ છે અને જાગૃતતા પણ છે. ખરેખર આવી નવી જાગૃતતા સાત વાગ્યા સુધી, છ વાગ્યા સુધી આપણે જાળવવી જોઈએ. અને હું આપના માધ્યમથી એક અપીલ કરું છું કે આવો ને ઉત્સાહ કન્ટિન્યુ, કોઈ એક સેકન્ડ પણ ઘટે ના અને પોતાની ફરજ સમજીને વોટિંગ કરવા દરેક નાગરિક જાય, દરેક મતદાતા જાય એવી અપીલ કરું છું. આજે આ તમે જોઈ શકો છો કે ત્રણે ત્રણ જે મારા જોડે હું જ્યાં વોટિંગ કરવા આવ્યો છું એ બૂથ અને બીજા ત્રણ બૂથ.